અમરેલીના ખાંભાના વાંકિયા ગામમાં લાઇનમાં ભંગાણ. વાંકિયા ગામમાં નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણ. સાવરકુંડલાથી ખાંભા જતા નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણ. લાઇનમાં ભંગાણથી ત્રીસ ફૂટ ઊંચા ઉડ્યા પાણીના ફુવારા. પાણીની લાઇનમાં ભંગાણથી હજારો લીટર પાણીનો વેડફાટ. પાણીની લાઇનના સમારકામની કામગીરી શરૂ. લાઇનમાં ભંગાણ પડતા ત્રીસ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા. પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અમરેલીના ખાંભાના વાંકિયા ગામે, જ્યાં પાઇપલાઇનમાં ભંગાણ થયું. વાંકિયા ગામમાં નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણ થતા સાવરકુંડલાથી ખાંભા જતા નર્મદાની પાઇપલાઇનના પાણીના ફુવારા ઉડ્યા. ત્રીસ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા. પાણીની લાઇનમાં ભંગાણથી હજારો લીટર પાણીનો વેડફાટ થયો. લાઇનમાં ભંગાણ પડતા ત્રીસ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા. પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અમરેલીના ખાંભાના વાંકિયા ગામે, જ્યાં પાઇપલાઇનમાં ભંગાણ થયું. વાંકિયા ગામમાં નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણ થતા સાવરકુંડલાથી ખાંભા જતા નર્મદાની પાઇપલાઇનના પાણીના ફુવારા ઉડ્યા. ત્રીસ ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા. પાણીની લાઇનમાં ભંગાણથી હજારો લીટર પાણીનો વેડફાટ થયો.